સીતારામને જય શ્રી કૃષ્ણ બધાને, કેમ છો? મજામાં? તો આપણે ઓફિસેથી ઘરે આવી અને સાંજની રસોઈની તૈયારી કરી લીધી છે. બીજા બધા કામકાજ પતાવી અને રસોઈ માંડવાની છે હવે. તો જો રસોઈમાં બનાવવાનું હતું આજે યુગ માટે દાલ વડા છો. તો દાલ વડા માટે બપોરે 3 વાગે હું દાળ પલાળીને ગઈ હતી. હવે આપણે બધા એમાં દાળને પછી મેં મિક્સરમાં પીસી નાખી છે. હવે એમાં આપણે બધા મસાલા કરશું. જો ડુંગળી નાખશું એકદમ. યુગને છે ને દાલવડા બહુ ભાવે છે, એટલે આજ સ્પેશિયલ યુગ માટે દાલવડા છે. હવે કેટલાક યુગભાઈ ખાય એ જોશું આપણે. એટલે દાલવડા બનાવવાની આજે છે. આ છે ધાણા ભાજી, ધાણા નાખી દઈશું. પછી આમાં છે આદુ મરચાં લસણની પેસ્ટ નાખશું અને હારે પપ્પા માટે જો રોટલી પણ બની ગઈ છે, એના માટે દૂધ બનાવ્યું પહેલાં ખાંડવાળું, રોટલી બનાવી લીધી અને હારે હમણાં ગરમ ગરમ દાલવડા બનાવશે ને તો પછી હારે એ દાલવડાને દૂધ એક હારે લેશે. આમાં જો પછી આપણે સ્વાદ પ્રમાણે થોડીક હિંગ નાખશું. હિંગ નાખીએ તો સરસ લાગે. થોડોક તીખાનો ભૂકો નાખું. યુગનો સ્પેશિયલ ચાટ મસાલો નાખી દઉં, કારણ કે યુગને બધી વસ્તુમાં ચાટ મસાલો પહેલાં નાખવો હોય, એટલે થોડોક ચાટ મસાલો યુગ માટે નાખ્યો છે, કારણ કે યુગને છે ને ચાટ મસાલો બહુ ભાવે. મમ્મી, અને સ્વાદ પ્રમાણે મીઠું. મમ્મી ચાટ મસાલો નાખ્યો છે, મમ્મી ચાટ મસાલો છાંટ્યો છે, બસ ચાટ મસાલો ચાટ મસાલો જ કરતો હોય. એને ચાટ મસાલા ટેસ્ટી લાગે. પછી હવે આપણે આને એકદમ હલાવી નાખી. પહેલાં એમાં થોડોક 2 ચમચી જેટલો થોડોક ચણાનો લોટ નાખશું, એટલે સ્ટ્રક્ચર જે બને ને છૂટું ન પડી જાય. આપણે વડા મૂકતા હોય ને ત્યારે હવે આને મિક્સ કરી લઈએ. તો જો આપણું આ બેટર તૈયાર થઈ ગયું છે અને હવે તેલ પણ આપણે ગરમ ચાલુ કર્યું તો ગરમ થઈ ગયું છે. તો જો એમાં હવે યુગભાઈને વચ્ચે કે મારે ભૂંગળા ખાવા છે, તો એના માટે 2-3 ભૂંગળા, એ કે મમ્મી મને ભૂંગળા તળી દો, તો એના ભૂંગળા તળી દઉં 4-5. અમારે યુગભાઈને વચ્ચે વચ્ચે છે ને એક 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 આવું છે ને ઊભું હોય, એટલે પછી હું એને કંઈ ના ન પાડું. તેલ મૂકતા હોય તો આપણે આરે તળી દેવાના, તો એને મજા આવે યુગને. તો જો આ યુગના ભૂંગળા તળાઈ ગયા છે, એ પણ પાછા જોઈને એટલે જ કાઢ્યા. અને હવે આપણે આ મૂકી દઈએ મસ્ત મજાના દાલવડા. દાલવડા કોણ કોણ બનાવો છો? અમારે તો યુગને ભાવે. ખજૂરની ચટણી લઈ આવે, તૈયાર લઈ આવે લાજવાબની. તો લાજવાબની ચટણી જોઈ લઈ આવ્યો છે, તો ભાઈ ચટણી પણ ખાશે અને દાલવડા મજા આવશે હારે ભાઈને ખાવાની. એકદમ મસ્ત ક્રિસ્પી છે ને બ્રાઉન કલરના થવા દેશું ને આપણે, તો જો આપણા દાલવડા બનવા આવ્યા છે, બ્રાઉન કલરના એકદમ થઈ ગયા છે. જો દેખાય છે કેવા થઈ ગયા છે. તો હવે આપણે આને લઈ લઈશું. જો તો આપણા દાલવડા બનીને તૈયાર થઈ ગયા છે, તો આપણે એને પ્લેટમાં લઈ લઈશું. તો જો દાલવડા કેવા લાગ્યા એની મને કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો, આપણા પેજને ફોલો કરજો અને યુટ્યુબમાં જઈ અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો વિડીયો કેવો લાગ્યો છે એ કહેજો. હવે મળશું આના પછીના વિડીયોમાં, ત્યાં સુધી આવજો.